જય માતાજી મારા વાલા મિત્રો, જય ખૂંખાર મેલડી, જય મા સિકોતેર માતાની જય અને મારી કુળદેવી માતા સિકોતેરની જય. આજની વાત કહેતા પહેલાં એટલું કહેવું છું મિત્રો કે તમને તમારા જે સપના છે, ડ્રીમ છે, એ તમારે કમેન્ટની અંદર, મેં પહેલાં કહ્યું કે કમેન્ટની અંદર તમારું જે સપનું છે એ લખવાનું છે. અને આજે મિત્રો આપણે કોઈ પણ તમારું સપનું હોય એ લખવાનું છે, પણ લખતા પહેલાં એક વસ્તુ તમને કહી દઉં કે લખતા પહેલાં તમારે આજે જે તમે રોજ તમે લખો છો કે ખૂંખાર મેલડીની જય અને જય માડી જય લખો છો, રામ માડી રામ લખો છો, એની જગ્યાએ આજે મિત્રો તમારે જય સિકોતેરમાં લખવાનું છે. કારણ કે મા જય સિકોતેર મારી કુળદેવીનું નામ છે અને મારી કુળદેવી જે જે કામ મારા અમારા ઘરવાળા કહે છે અને અમારા રામપુરાવાળા પણ કહે છે, મારા ફરિયાવાળા પણ કહે છે કે આપણી માતા બહુ કામ કરે છે ભાઈ, બહુ જબરજસ્ત કામ કરે છે અને કેટલાય કામો માતાએ કરેલા છે. ગઈકાલે પણ એક કામ કરી નાખ્યું માતાએ અને એ કામ ખરેખર બહુ ડિફિકલ્ટીવાળું હતું, તોય માતા વચ્ચે અમે માતાને અમે બધા અમારા જે જેમના ઘરમાં એ પ્રોબ્લેમ થયો તો એમને પ્રે કર્યું, એમનું કામ ફટાક લઈને થયું. કારણ કે એ કામ થોડું દુઃખદ હતું, એ મારે ઘટના કહેવી નથી. હું ઘટના તમે જો કમેન્ટ હશે તો કહીશ તમારું, પણ જે સપના હોય છે તમારી કમેન્ટો ચાલુ રાખજો અને જય સિકોતેરમાં કમેન્ટની અંદર જરૂરથી લખી દેજો મિત્રો, મારા વાલા મિત્રો. અને તમને લાગે લાગતું હશે કે આ રોજ રોજ શું તમે આ કમેન્ટોવાળાને આવા વિડીયો બનાવો છો અને તમે આ કહો છો કે ભાઈ મારે એવું નથી, પણ મારે ખાલી બધા લોકોનું તર્ક વિતર્ક અને એમના મગજમાં એમના લોકોના બચારાઓને કેવી કેવી સમસ્યાઓ છે એ મને જાણવા મળે તો હું મારા પ્રત્યેથી માતાજીને પ્રે કરીશ કરું છું. અને હું માતાજીને કહું છું કે આ જેટલા પણ લોકો જે કમેન્ટ કરે છે એમનું સપના સાકાર થઈ જાય અને એમના કામ થઈ જાય બધા જ. તમારી સિકોતેર કુળદેવીને કહું છું કે આ લોકોના જેટલા પણ મારો વિડીયો અત્યારે જોઈ રહ્યો છે બધાના કામો થઈ જાય અને બધાના દુઃખમાં સુખમાં સુખ આવી જાય અને દુઃખ દૂર થઈ જાય મિત્રો. તો આ ફટાફટ ચલો કમેન્ટો મારવા મળો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો, જે નવા મિત્રો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આપણે વધુને વધુ આપણા સાથે લોકો જોડાય, લાખો લોકો જોડાય. કે મારે પણ મેં મારી સિકોતેર માતા મારી કુળદેવીને કહેલું જ છે કે મારું પણ મારા સપનું સાકાર થાય અને મારી યુટ્યુબ ચેનલ ગ્રો થાય અને મારી ખૂંખાર મેલડીને પણ આપણે કહેલું જ છે. પણ આપણી ખૂંખાર જે આપણા જેટલા પણ દરબારો અને જેટલા પણ આપણા જે માતાજીના ભક્તો છે એ ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે એક પણ ભક્ત આપણે માતાજીનો બાકી રહેવાના જોઈએ ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર. અને હું આવું ને આવું જ રોજ આ રીતના જ વિડીયો બનાવીશ અને હું જોઈશ કે ડેલી કે કેટલા લોકોનો સપનો સાકાર થાય છે અને આપણી માતાઓ કામ કરે છે કે નહીં. અને ખરેખર આ બધી આપણી માતાઓ અને આપણી જે સિકુળદેવ કુળદેવી છે, ખરેખર મારી માતા તો કામ કરે છે કે મારા પણ એવા એવા કામો કરેલા છે મિત્રો. મેં પહેલાં વિડીયોમાં પણ એક કહ્યું કે મારા કામો કેવા હતા, મારા કામમાં નહીં જાણો. મને મિત્રો ત્રણ ત્રણ પથરી હતી ઘડી મારે જો ખીચામાં એક પાવલી રૂપિયો નથી, પૈસા નહોતા, તે ઘડી મારા ત્રણ ત્રણ પથરી હતી મને, તમે નહીં માનો, એ પથરી મને પેશાબ વાટે જ નીકળી છે, ત્રણ ત્રણ પથરીઓ. અને હજુ એ પથરીઓ મેં મૂકી રાખી છે એવિડન્સ એટલા માટે કે આ કોઈ દિવસ હું કા એક બે દિવસમાં એ વિડીયો બનાવું છું તમને પથરીઓ. કદાચ જો મારી વાઈફને પૂછ્યું પથરી મૂકી રાખી, એ કહેતી હતી મૂકી રાખી, આ જો મૂકી રાખેલી હશે તો હું તમને એ કાલે બતાવીશ. અને એના માટે પણ મેં પણ આપણે જો દુઆ અને દવા બે કરવાનું છે મિત્રો. મેં દવા પણ કરેલી, એવું નથી કહેતો, પણ દવા હું કહેવી, પણ એની સાથે સાથે મારી માતાને તો હું બહુ પ્રે કરતો માતા, અને મારા મમ્મી પપ્પા છે એ પણ માતાજીને બહુ જ કહેતા કે માં મારા છોકરાનું આ દુઃખ તું દૂર કરી દે, કારણ કે એનાથી આ કે પથરી એટલે મિત્રો ખબર છે ને તમને, રહેવાય નહીં, બેહાય નહીં, ઉઠાય નહીં, કશું થાય નહીં, એવું એવું થાય છે મિત્રો. તો એવું એવા માતાએ કામો કરેલા છે. અને એવા બીજા તો કેટલાય મારે સિકોતેર વનવટીએ કામો કરેલા છે. બીજું ઈપીએફઓનો દાખલો મેં કહ્યો હોય તો અઠ્યાવીસ જણને અંદર નોકરીથી પેલું કરવું પડ્યું, તે છતાંય મારી માતાએ મારો જે પીએફ હતો બે લાખ ત્રીસ હજાર રૂપિયા ગમે તેમ થઈ જાય, પણ મેં મારી માતા પર શ્રદ્ધા છોડી નથી મિત્રો. અને મારું કામ થઈ ગયું, બે લાખ ત્રીસ હજાર રૂપિયા મારા પાછા આવી ગયેલા. અને એ જ મારી એ તારનું મારા માતા પર મને પૂરો વિશ્વાસ છે કે ના, મારી કુળદેવી મારી સિકોતેર માતા જરૂર જબરજસ્ત છે અને એમનું સેલ્યુટ છે. અને હું કરોડો વાર અજબો વાર મારી માતાને હું વંદન કરું છું, મારી સિકોતેર વનવટીને. તમને પણ કહું છું મિત્રો, કમેન્ટની અંદર તમે લોકો હું માતા હું જેટલા પણ અત્યારે મારા સબસ્ક્રાઈબરો જે મારો વિડીયો જોઈ રહ્યા છે અને જે નવા સબસ્ક્રાઈબરો બનવાના છે બધા માટે હું પ્રે કરું છું કે ભાઈ માં સિકોતેર મારી વનવટી માડી માં બધાયનું બધાય જેટલા પણ જે પ્રે કરે છે એ બધાના સપના સાકાર થાય અને બધાય સુખમય અને મસ્ત સુખી રીતે જીવન જીવે એવું માં કરજે માડીમાં સિકોતેર વનવટી. તો બધાયનું સપના સાકાર થઈ જાય માં. તો મિત્રો ફટાફટ આ કમેન્ટો આજની આજના વિડીયોમાં કમેન્ટોનો વરસાદ વરસાવી દેજો. અને કમેન્ટો જે પણ સપના છે મિત્રો, તમે સપના તમારા જે પણ અને સાચા દિલથી લખજો મિત્રો, દિલથી લખજો તો તમારું તમારું સપનું જરૂરથી સાકાર થશે. મને પૂરી વિશ્વાસ છે મારી માતા પર. એટલે હું તમને કહું છું કે ગમે ગમે તે અને જો મિત્રો બાધા તમે ના રાખતા મિત્રો, આ ખાલી માટે મેં એટલા માટે કહ્યું છે કે મારા દિલની શાંતિ માટે અને મારી માતા કામ કરે છે, ખાલી પણ કામ થઈ જાય તો ખાલી મારા કોઈ પણ વિડીયોની અંદર કમેન્ટ લખી દેજો કે સંજય વાઘેલા તમે પ્રે કર્યું હતું મારી આ કામ થઈ ગયું છે, તો એટલા માટે ખાલી નીચે તમે કમેન્ટ અંદર લખી દેશો ને તો મને લાશ લાગશે કે નહીં મારા લીધે, મારી માતાના લીધે અને મેં પ્રે કર્યું અને આ માણસનું કામ થયું, તે મારા દિલમાં બહુ ખુશી થશે મિત્રો. મારા દિલમાં ખુશી થાય ને એ જ મને તો બસ કે ના મેં બીજાનું કામ કર્યું, મારી માતાએ કામ કર્યું, મારા કહેવા મારા પ્રે કરવાથી જો માતા મારી દુઆ સાંભળી સાંભળી લીધી અને આ ભાઈનું કામ થઈ ગયું, એ જ મારે તો મહત્ત્વનું છે મિત્રો, એ જ મારે મહત્ત્વનું છે. એટલે જ કહું છું કે કમેન્ટો કરો તો જ ગામનું નામ પણ લખજો તમારું. અને મિત્રો દિલથી, સાચા દિલથી, હૃદયથી, એકદમ સાચા ભાવથી, પૂરી શ્રદ્ધાથી જય મા સિકોતેર લખીને જ નીચે કમેન્ટ કરજો કે જય મા સિકોતેર વનવટી રામમાડી રામ લખો તોય, અને જય ખુખાર મેલડી લખજો તોય વાંધો નહીં. પણ ખુખાર મેલડી ભાઈ તમે તમે માનો છો તો ભીડ બહુ હોય છે. મેં તમને કહ્યું કે દર્શન કરવા જાઓ તો વાંધો નહીં, પણ ભીડ બહુ હોય છે મિત્રો. દર્શનની કોઈ પણ જગ્યાએ તમે દર્શનની બાધા રાખજો, અને આ મેં કહ્યું એમ બાધા રાખતા નહીં. ખાલી લખી દેજો કે ભાઈ આ કામ છે તો હું પ્રે કરીશ તમારી વચ્ચે, ભાઈ હું કહી દઈશ માતાને કે ભાઈ હું માં હું તમારો ભક્ત, હું તમને કહું છું માડી કે આ ભાઈનું કામ જરૂરથી કરી લેજો. અને હું તો એટલું જ કહું છું, અત્યારે પણ વિડીયોના માધ્યમથી કહું છું કે જેટલા પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા છે એ બધાનું કામ માડી માં સિકોતેર જરૂરથી પૂરું કરશે. અને મારી પૂરી શ્રદ્ધા છે, મને પૂરો વિશ્વાસ છે, મારી કુળદેવી માં સિકોતેર પર મને પૂરો વિશ્વાસ છે મિત્રો. અને તમારા બધાના કામ જલ્દી થઈ જાય ફટાફટ, હું તો કહું છું. તો આપણે રોજે એ જ કહીએ છીએ કે પોતાનું ડ્રીમ, સપનું કમેન્ટની અંદર જરૂરથી લખજો. એક પણ માણસ રહી જાય ને ગુજરાતની અંદર બધા જ આપણા ગુજરાતીઓ જોડે જાય, લાખો સબસ્ક્રાઈબરો જોડે જાય મારી સાથે. અને હું તો કહું છું માથી મારી માતાને રોજ હું કહીશ કે જેટલા પણ જોડાય બધાના સપના સાકાર થાય. કાકા સપના મિત્રો કમેન્ટની અંદર જરૂરથી લખતા રહેજો. તમારા સપના જે ડ્રીમ હોય એ જરૂરથી એક કમેન્ટ મારવામાં શું જાય મિત્રો, બે બે દસ સેકન્ડ નહીં ના જાય. કમેન્ટ જોઈ લખી દો તમે કમેન્ટ કે આવું છે ભાઈ સંજય વાઘેલા અને મારું સપનું આ છે, તો પૂરું કરશે તમારી માતા. અને પૂરું કરશે તો જેવું પૂરું કરી દે મારી માતા તમારું સપનું. એટલે કમેન્ટ બીજો વીડિયો ગમે તે બનાવ્યો હોય મેં એક્સ વાય ઝેડ, પણ કમેન્ટની અંદર લખી દેજો કે ભાઈ સંજય વાઘેલા તમે કહ્યું હતું અને મેં આ સપનું કહ્યું અને તમારા માતાએ અમારું સપનું પૂરું કર્યું છે, એટલું જ બસ લખી દેજો મિત્રો. બીજું કશું મારે તમારા આગળ ઉમ્મીદ જોતી નથી. અને વીડિયો પસંદ આવે તો મિત્રો લાઇક કરી દેજો, જે નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. તો અત્યારે મિત્રો એટલું જ. અને મારા દેવાદી દેવનો જય મિત્રો, મહાદેવનો હર હર મહાદેવનો જય. અને મારી સિકોતેર માતાને ફરી એકવાર પ્રે કરું છું કે જ્યાં ભાઈ માં જેટલા પણ મિત્રો મારા વીડિયો જોઈ રહ્યા છે બધાને એક જ જેમનું એમનું કામ, એમનો હોશ અને હવાસ અને દિલો દીવા દિલથી જે પ્રાર્થના કરે એમને માં એમનું કામ જરૂરથી માં પૂરું કરજે માડી માં સિકોતેર વટી. જય માં સિકોતેર. હર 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 મહાદેવ. રામ માડી માય, રામ માડી રામ. જય શ્રી રામ, હર હર મહાદેવ.